જય ભીમ, જય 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 ભીમ, જય ભીમ, જય ભીમ.
કાંતિભાઈ બોલશે.
કાંતિભાઈ ચલો, હા બોલો.
વાહ, અમારા રાઠોડભાઈનું થોડુંક કેવું છે એટલે બોલું. આમ તો મને આ એરિયામાં તો ઓળખે છે કાંતિવાળા, બરોબર છે. હવે 19/7/2016 સાલ ગણી તો 10 થાય અને સમય ગણી તો 8.5 વર્ષ જેલમાં. જોકે એડવોકેટોને ખબર હોય, કેદીઓને મળવા આવતા હોય, નાના એવા વોરંટના કેસમાં આવ્યા હોય ને તો 5 દી કાઢે તો સાહેબ હવે અમને બહાર કાઢો, હવે અમે કંટાળી ગયા છીએ, નકર હું માનસિક થઈ જાય. પણ 8.5 8 વર્ષથી મારા પરિવારને જો મૂકીને જેલની અંદર મેં જે વેદના ભોગવી હોય તો મને જ ખબર હોય. પણ છતાંય જે મનોબળ મારામાં આવ્યું છે એ સમાજનો સહકાર અને બાબા સાહેબ આંબેડકરના જે વિચારો છે, મેં એને બાબા સાહેબને બહુ વાંચ્યા છે. જોકે બહાર તો મોકો ઓછો મળતો હતો, પણ જેલ અંદર ગયા પછી ભગવાન બુદ્ધ અને બાબા સાહેબ અને ઘણું મને જાણવા અને વાંચવાનું મળ્યું છે અને મને બહુ એટલે કે જ્ઞાન મળ્યું છે. પણ જો કે જ્ઞાન લેવા તમે કોઈ જેલમાં જાતા નહીં, માનસિક થઈ જાઓ. પણ જે વિચાર અને વાતની છે કે ભાઈ આ 8-8 વર્ષથી 8.5 વર્ષથી જેલમાં હું કેમ, કયા કારણે ન છૂટ્યો, હું કેમ મને છોડાવી ન શકી સમાજ, એ પણ વાત કરવી છે. મિત્રો, બીજી સમાજની વાત કરવા જઈએ તો એની પાસે આર્થિક સંગઠનો છે, આપણી પાસે નથી. આપણી પાસે 11 લાખ સંગઠન, ભારતની અંદર 11 લાખ સંગઠન તમને નોખા કરી દીધા છે, તમે જાતે નોખા થાવ છો. પણ જે આજે મારી જેલ મુક્તિની તાકાત કુકાવાવ ગ્રુપ, જે પ્રવીણભાઈ મારા મિત્ર છે જૂના, કે 2009ની અંદર હું ત્યાં સેન્ટિંગની એક પ્લેટનું કોટેશન લેવા ગયો હતો અને હું સેન્ટિંગનો ત્યારે વ્યવસાય કરતો હતો, મારા મોટા ભાઈ કરતા હતા. અને જ્યારે મને તે જે તે સમયે મુલાકાત થઈ હતી ત્યારે એ મને યાદ રાખ્યું હતું કે કાંતિભાઈ વાળા કુંડલાના છે, સામાજિક કામ નાના મોટા કરે છે અને આવો બનાવ બન્યો છે, પણ જેલમાં છે, ચલો છોડે લે સમાજ, છોડાવી લે એને, કારણ કે એ તો પોતે ઉદ્યોગપતિ છે, એટલે કે એને નાનું મોટું કામ કરે છે. ઉદ્યોગપતિ એટલે મોટા નહીં હોય પણ નાનું એવું એની રીતે, હા મતલબ એ હેરાન ન થાય, કોઈની પાસે હાથ લાંબો ન કરવો પડે.
નાનો મિની ઉદ્યોગપતિ.
મારી ઘોડે મેં જ્યારે રમતી મેં હાથ લાંબો નથી કર્યો, બધાએ મને સહકાર આપ્યો છે. એમ આ પ્રવીણભાઈ મને મળ્યા તારીખ 18/11/2023 કાગદડી મળ્યા, ત્યાં વિશનભાઈ કાથડનો કાર્યક્રમ હતો અને મને વાત કરી કે ભાઈ તમે જેલમાં છો પણ તમારે છૂટવું નથી, કે તમને જેલમાં મજા આવે છે, આવી અમે વાતો સાંભળી છે. મેં કહ્યું સરસ વાત છે, તમે જે વાત કરી મુદ્દાની વાત કરી, આ બાબતે આપણે ચર્ચા કરી. એટલે અમે કાર્યક્રમને સાઈડમાં રાખીને અમે હોટલમાં ગયા, બેઠા રોડ ઉપર હોટલ હતી, ત્યાં મેં બધી સત્ય હકીકત કરી.
2:30 વાગે.
મને કે અમુક લોકો કહે છે, અત્યારે મારે નામ નથી લેવું કારણ કે સમય લેવાનો નથી, અત્યારે નામ લેવાનો સમય નથી, સમય આવશે ત્યારે હું નામે આપીશ અને બેનરે બનાવીશ કોના કારણે હું જેલમાં છું હતો એમ. પણ પ્રવીણભાઈ જમના કે મેં એને વાત કરી કે ભાઈ મારે છૂટવું છે, મારે કોક મને કાલે છોડાવતું હોય ને તો મારે આજ નથી કરવું. મારો પરિવાર એકલો છે, મારી ધર્મપત્ની એકલી છે, કે મારી જ્યારે દીકરી આ 5 વર્ષની હતી ને ઓલી 2.5 વર્ષની હતી ત્યારે હું જેલમાં ગયો છું. અને એ સાઈડની વાત છે, પણ જ્યારે મારી પેરોલ પૂરી થાય ને ત્યારે હું ઘરના ને પરિવારને જ્યારે મૂકીને જાય ને ત્યારે એમ થાય કે મારા ઘરે કોઈક મરણ થઈ ગયું, એવો માહોલ થઈ જાય છે. એ માહોલ મારાથી સહન નથી થતો. હું તો નથી રોતો, પણ મારા બાળકો જ્યારે હું જાતો હોઉં ને ઘરમાં મૂકી ત્યારે એરિયાને ખબર ન હોય કાંતિલાલને ઘરે આજ પેરોલ પૂરી થઈ છે અને બાળકોને વિદાય મૂકીને જાય છે, ત્યારે મારે આ ટાંકો વઠું ને ત્યારે મને વિચાર આવ્યો કે મારા બાળકો એકલા ઘરે છે. છતાંય એને આશ્વાસન આપીને અને બાબા સાહેબ આંબેડકરના વિચારો માઇન્ડમાં રાખીને જેલ કાપતો હતો. અને એ જેલની જેલ મુક્તિ કરાવનાર પ્રવીણભાઈ, ભાઈ શ્રી માવજી નાનજીભાઈ અને પ્રવીણભાઈ અને સરપંચ અને ખાસ કરીને આ ભાઈની મહેનત કે જે કોઈ દી કોઈના સપોર્ટ જ્યારે કરે ત્યારે એ મૂકતા નથી. તો આમ તો તમને ખબર છે યુટ્યુબ માસ્ટર છે એટલે જે પકડે એ મૂકતા જ નથી. પણ એ બીજું કહેવાનું હેતુ એ છે કે આપણી સમાજની અંદર કોઈ અમને 500 આપ્યા હોય અથવા કોઈ બીજા પીડિતોને 500 આપ્યા હોય તો એને મોટું કરે, મોટું ફોટો પાડે અને વાયરલ કરે કે અમે આ પીડિતોને 500 રૂપિયા આપ્યા, 15 જણા આપ્યા હોય, હવે ખાલી 10,000 રૂપિયા ગણો તો એને એટલા થઈ જાય એમ. પણ આ લોકો આ જે ટીમ છે કુકાવાવ, પણ ખાલી સાયલેન્ટ ટીમ, કોઈ રાજકીય નથી, કોઈ સામાજિક નથી. આ ભાઈ સરપંચ એનો સહકાર આપ્યો મને, એને સહકાર આપ્યો, પણ આજ સુધી સાયલેન્ટ, ક્યારે કોઈ નથી જાહેર કર્યું. પણ જ્યારે અમુક એવા લોકોએ બદનામ કરવાનું શરૂઆત કર્યું, પોતે જસ મેળવવાના જ્યારે એના પેતરા ચાલુ કર્યા, ત્યારે લોકો જાહેરમાં આવ્યા અને કીધું કે આ કામ અમે કરીએ છીએ, સુપ્રીમ કોર્ટમાં અમે ગયા છીએ, સુપ્રીમ કોર્ટમાંથી જે કાંઈ મેટરના જે કાંઈ ડાયરેક્શનો આવ્યા છે એ આ લોકોના તાકાતથી અને એને બાબા સાહેબે જે ખિસ્સામાં પૈસા આપ્યા ને એની તાકાતથી તે લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સમાજનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે છેલ્લા 8 વર્ષથી ફૂલની પાંખડીના કારણે મને જે સહકાર આપ્યો છે ને એના કારણે હું આજ ટકી રહ્યો છું. નકર મારી પાસે કાંઈ ઇન્કમ તો આવતી નહોતી. એમ છતાં ગુજરાતની આખા ભારતની અંદર જે મને કાંઈ લોકોએ નાના મોટા વ્યક્તિઓએ ઘણા એવા છે, પીએલ રાઠોડ સાહેબ છે, નથી અત્યારે નામ લેવાના, પણ ઘણા લોકોએ મને જે આપ્યો છે, હું એ મારો સમય આવશે ત્યારે હું સન્માનિત કરી. પણ મને જે 8 વર્ષ સુધી જે ટકાવી રાખ્યો એ તમામ સમાજનો હું ખૂબ ખૂબ આભારી છું. ખાસ કરીને જેલ મુક્તિ કરાવનારનો ખૂબ ખૂબ આભારી છું. જય ભીમ, નમો બુદ્ધાય.